નમસ્કાર ગુજરાત, આજે 12 જૂન અને ગુરુવારના સવાર, બપોર અને ત્યાર પછી સાંજના સમાચાર જોઈએ તો હવામાન અંગે છે એ મોટો બદલાવ થતો જોવા મળી રહ્યો છે. આજથી લગભગ 3 દિવસની એવી આગાહી સામે આવી છે કે ગુજરાત રાજ્યમાં 3 દિવસ પછી ચોમાસું બેસશે. હવે વરસાદ તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાથી ખૂબ જ નજીક જોવા મળી રહ્યો છે, પરંતુ બે બે લો પ્રેશર સિસ્ટમ પણ આ વરસાદની અંદર અસર પહોંચાડશે. પહેલી લો પ્રેશર સિસ્ટમ છે અરબ સાગરની અંદર સર્જાણી છે અને બીજી લો પ્રેશર સિસ્ટમ તો બંગાળની ખાડીમાં સર્જાઈ ગઈ છે. આ બંને લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાતથી લઈને પૂર્વના ભાગો વચ્ચે, એટલે કે સમગ્ર ગુજરાતની વાત અહીંયા કરીએ તો પણ ચાલે, સમગ્ર ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર મોટો પલટવાર આવશે અને વરસાદ લાવશે. આગામી 3 દિવસ પછીની ભારે આગાહી કરવામાં આવી છે. આજે 12 તારીખ અને 12 જૂનના રોજ ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર આજ વહેલી સવારથી જ વરસાદ પડવાનો શરૂ થઈ ગયો છે, જેમાં જુનાગઢ, દ્વારકા, ભાવનગર, ઉના અને જામનગર આટલા વિસ્તારોની અંદર તો વરસાદ પડી રહ્યો છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં પણ જે ચોમાસું નૈઋત્યનું હતું એ નૈઋત્યનું ચોમાસું હવે મુંબઈ અને મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી આગળ વધી દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુધી પહોંચતું જોવા મળી રહ્યું છે. લગભગ 17 તારીખ સુધીમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે અને વરસાદ પણ પડશે. અત્યારે મિત્રો 12 જૂનના રોજ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે? વહેલી સવારથી જ વાતાવરણની અંદર મોટી અસ્થિરતા જોવા મળી છે. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ કહી રહ્યા છે કે અત્યારે વાદળોનો ઘેરાવો ગુજરાત રાજ્ય તરફ બન્યો છે, પરંતુ એ વરસાદ લાવશે નહીં. અત્યારે ગરમીનું તાપમાન પણ વધારે છે, બફારો પણ થઈ રહ્યો છે, પરંતુ હજી વરસાદ આવશે નહીં. વરસાદ માટે ગુજરાત રાજ્યમાં ઘણા બધા મોડેલો પણ એક્ટિવ થયા છે અને ઘણા બધા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીની જેમ જ આગાહીકારોએ પણ આગાહી વ્યક્ત કરી દીધી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના હવામાન વિભાગ અને આઈએમડી, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે પણ આ અંગે એક આગાહી કરી છે કે 15 જૂન પછી વરસાદનો નવો રાઉન્ડ ગુજરાત રાજ્યમાં શરૂ થશે. આજે 12 તારીખથી 15 તારીખ વચ્ચે, એટલે કે લગભગ 3 દિવસનો જે સમયગાળો આપવામાં આવ્યો છે, આ 3 દિવસના સમયગાળા વચ્ચે ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગોથી સૌરાષ્ટ્રના જે ઉત્તર પૂર્વના ભાગો છે તમામ વિસ્તારોની અંદર વરસાદ ખાબકવાનો છે.
ધીમી ધારે વરસાદ પડશે. અત્યારે ધોધમાર વરસાદનો કોઈ પણ છે એ આગાહી થઈ નથી. કોઈ પણ પ્રકારની એવી પણ માહિતી નથી મળી કે ગુજરાત રાજ્યમાં 3 દિવસ વરસાદ ભૂક્કા બોલાવશે, પરંતુ અત્યારે જે આગાહી સામે આવી છે એમાં ધીમી ધારે વરસાદ પડશે. ને આ વરસાદ કેવો હશે અને કયા વિસ્તારની અંદર પડશે? તો સૌપ્રથમ દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે, ત્યાર પછી સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો, દરિયાકાંઠાના વિસ્તારો અને પૂર્વના જે ગુજરાત રાજ્યના ભાગો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડશે. વેધર રિપોર્ટ પણ કહી રહ્યું છે કે આગામી 24 કલાક માટે એક્ટિવ મોડમાં જે ગુજરાત રાજ્યમાં વાતાવરણીય સિસ્ટમ અને પલટવાર છે એમાં ઘેરાવો બનશે અને આ ઘેરાવો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે છે રહેવાનો છે. આ સાથે ચોમાસાની ગતિ પણ વધવાની છે. અત્યારે ચોમાસાની ગતિની અંદર કોઈ પણ એવી મૂવમેન્ટ કે હલચલ થતી જોવા ન મળી હોય, પરંતુ આવનારા 3 દિવસ પછી વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો સ્ટ્રક્ટ લાઇન તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે. 3 દિવસનું વાતાવરણ જોઈએ તો ગુજરાતમાં રેડ એલર્ટ સુધીની પણ આગાહી હમણાં જ કરી દેવામાં આવે એવી માહિતી મળી રહી છે. સાથે સાથે તમામ વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદ નથી પડ્યો એવા વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમ અને ગરમીના કારણે વાદળછાયું વાતાવરણ તો અત્યારે જોવા મળી રહ્યું છે મિત્રો, પરંતુ એ સાથે વાદળછાયા વાતાવરણથી વરસાદ આવે એવું માનવાનું નથી, કારણ કે અત્યારે જે વરસાદ ગુજરાત રાજ્ય તરફ જોઈતો હોય એ વરસાદ સિસ્ટમ એક્ટિવ થવાના કારણે પડશે. ને આ સિસ્ટમ એક્ટિવ ક્યારે થશે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં સિસ્ટમ છે એ 12 તારીખ પછી એક્ટિવ થવાની છે, એટલે કે આજથી 3 દિવસના સમયગાળા વચ્ચે ગુજરાત રાજ્યમાં એક નવી સિસ્ટમ એક્ટિવ થશે ને આ સિસ્ટમ અરબ સાગર અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો વચ્ચે ઉત્પન્ન થશે અને એ સિસ્ટમના કારણે જ વરસાદ આવશે. આ સાથે જ મિત્રો, ગુજરાતમાં હવામાન એવું કહેવામાં આવી રહ્યું છે, આગામી 3 દિવસનું આગમન પણ એવું કહી રહ્યું છે કે ગુજરાતમાં ચોમાસું મોડું શરૂ થશે. હવે પછી મિત્રો, આ 3 કારણોથી રાજ્યમાં ચાલુ વર્ષે ચોમાસું આગમન મોડું થશે. કયા કયા કારણો છે? સૌપ્રથમ તમને જણાવી દઈએ તો વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ સાથે સાથે ન્યૂઝ માહિતી પણ આપણે મેળવીએ છીએ. અત્યારે જેટલી પણ માહિતી મળી છે ન્યૂઝ આધારિત છે. હવે મિત્રો, દેશમાં જૂન મહિનાથી ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ રાજ્યમાં હજુ સુધી નૈઋત્યના ચોમાસાની દસ્તક આવી નથી. કારણ કે નૈઋત્યનું ચોમાસું મહારાષ્ટ્રમાં જ ફસાઈ ગયું છે. સામાન્ય રીતે જૂન મહિનાની શરૂઆતથી જ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતી હોય છે અને પહેલા અઠવાડિયા બાદ નૈઋત્યના ચોમાસાનું આગમન પણ થતું હોય છે. જોકે આ ચાલુ વર્ષે ચોમાસાના આગમનમાં વિલંબ થઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતોને વાવણી લાયક વરસાદ માટે હજુ રાહ જોવી પડશે.
આ સાથે હવામાન નિષ્ણાંતના મત મુજબ ગુજરાતમાં ચાલુ વર્ષે ચોમાસું આગમન છે એ મોડું થશે, એટલે કે લગભગ 20 તારીખ આવી જશે. 20 તારીખ સુધી રાહ જોવી પડશે. ગુજરાતમાં 20 તારીખ સુધી વરસાદની રાહ જોવી પડે એ માટેની આગાહી કરી દેવામાં આવી છે અને આગાહીકારોએ પણ કહ્યું છે કે અત્યારે જે વરસાદ છે એ ચોમાસાની જે ઋતુ હોય એ 15 જૂન સુધીમાં બેસી જાય તો જ સારો વરસાદ પડે, નહીંતર વરસાદમાં પણ ખેડૂતોને નુકસાનીના વેઠવાવાળા આવે. આ સાથે જ મિત્રો, ગુજરાત રાજ્યમાં 22 જૂન આસપાસ સંપૂર્ણપણે ચોમાસું બેસે અને સાર્વત્રિક વરસાદની આગાહી છે કરી દેવામાં આવી છે. ચોમાસાના આગમનને અનુરૂપ પરિસ્થિતિ ન હોવાના કારણે ગુજરાતમાં 20થી 22 જૂન આસપાસ ચોમાસું છે એ સંપૂર્ણપણે બેસે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસાના વિલંબ પાછળ મુખ્ય ત્રણ કારણો જવાબદાર, જેમાંથી સૌ પ્રથમ પહેલાં મે મહિનામાં ગુજરાતમાં પડેલ માવઠું, ત્યારબાદ મે મહિનામાં જ બંગાળની ખાડીમાં સર્જાયેલ વરસાદીય સિસ્ટમ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, આ ત્રણ પરિસ્થિતિના કારણે નૈઋત્ય ચોમાસાને આગળ વધવા માટેના જરૂરી ભેજ મળી શક્યો નથી. ચિંતાનો વિષય છે કે બંગાળની ખાડીમાં ઉદ્ભવેલી સિસ્ટમને કારણે બંગાળની ખાડીના તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. સાથે ગુજરાતમાં ગરમીનું અને ભેજનું પ્રમાણ વધશે. નિષ્ણાંતોનું માનીએ તો આગામી 5થી 7 દિવસ દરમિયાન ગુજરાતમાં ગરમી અને ભેજનું પ્રમાણ વધશે, જેના કારણે કેટલાય તાલુકામાં છૂટોછવાયો વરસાદ વરસશે, પરંતુ વિધિવત ચોમાસું આગમન 22 જૂન પછી થશે. કેરળમાં ચોમાસાના વહેલા આગમન બાદ રાજ્યના હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસાના વહેલા આગમનની પણ આગાહી કરી દીધી છે. આ સાથે જો કે મિત્રો, નૈઋત્યના ચોમાસાને આગળ વધવા માટે સાનુકૂળ પરિસ્થિતિનું સર્જન થયા હોય અને નૈઋત્યનું ચોમાસું મહારાષ્ટ્રથી આગળ વધી શક્યું નથી, જેના કારણે રાજ્યના ખેડૂતો કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા છે. હવે મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં ચોમાસાની આગમનની સ્થિતિ 5 દિવસ પછીની દર્શાવવામાં આવી રહી છે. વેધર રિપોર્ટ પણ કહી રહ્યું છે ગુજરાત રાજ્યમાં અત્યારે વાદળછાયું વાતાવરણ છે, વરસાદની કોઈ પણ સ્થિતિ ઉત્પન્ન થતી નથી. વેધર એનાલિસિસ પણ કહી રહ્યું છે વાદળછાયું વાતાવરણ ગુજરાતના દક્ષિણી ભાગમાં છે, પરંતુ તે વરસાદ લાવશે નહીં. વરસાદ મિત્રો ન આવવાનું કારણ પણ આપણે વિડીયોના શરૂઆતમાં જોયું છે. હવે સેટેલાઇટ પિક્ચરના જે ઇન્ફ્રારેડ જે વેવ છે અને ઇન્ફ્રારેડ જે સેટેલાઇટ મોડેલો છે એના અનુસંધાને જોઈએ તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠા તરફ આગળ આવતી લો પ્રેશર સિસ્ટમ મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠામાં ફસાઈ ગઈ છે અને મુંબઈ મહારાષ્ટ્રના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અટવાઈ ગઈ છે, જેના કારણે ચોમાસું ગુજરાતમાં મોડું શરૂ થશે અને આ ચોમાસું 22 જૂન પછી શરૂ થવાની અત્યારે અનુમાન પ્રમાણની સ્થિતિ લગાવવામાં આવી રહી છે.
વેધર રિપોર્ટ અને વેધર એનાલિસિસ પણ જણાવી રહ્યું છે કે ગુજરાતના દરિયાકાંઠાથી લગભગ 200 કિલોમીટર દૂર ચોમાસું હોય તો એને ગુજરાત તરફ પહોંચતા લગભગ જો ભેજવાળું વાતાવરણ ન હોય તો વાર લાગી શકે. અને આ જ વાદળછાયું વાતાવરણ જો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની ખૂબ જ નજીક હોય તો વરસાદને આવતા છે એ વાર નથી લાગતી. અત્યારે વરસાદીય વાતાવરણ સિસ્ટમ અને ઘેરાવાના કારણે એવું માની શકાય કે ગુજરાત તરફ આવતું ચોમાસું છે એ 22 જૂન પછી વરસાદ લાવશે અને ચોમાસાની ઋતુ શરૂ થશે. તો 22 જૂન સુધી આપ સર્વ મિત્રોએ ખાસ રાહ જોવી પડશે. જે પણ ખેડૂત મિત્રોએ વાવણી લાયક વરસાદની રાહ જોયા વિના ખેતીના પાક માટે બિયારણ વાવી દીધા હોય તો એવા ખેડૂતોને ખાસ જણાવવાનું કે 22 જૂન સુધી છે વરસાદ પડશે, પરંતુ સાર્વત્રિક વરસાદ પડશે. અમુક વિસ્તારોની અંદર ધીમી ધારે ઓછો વરસાદ પડશે, બહુ વરસાદ પડશે નહીં. જેથી દરેક મિત્રોએ ખાસ કાળજી રાખવી, વાવણી કરતી સમયે ધ્યાન રાખવું. તો મિત્રો, અત્યારે આપણે જે અપડેટ માહિતી અને સમાચાર જોઈએ છે, દરેક મિત્રો માહિતી સમાચાર છે એ ન્યૂઝ આધારિત છે, તો દરેક મિત્રોએ ખાસ કાળજી લેવી અને નોંધ લેવી. આજે આપણે જે સમાચાર માહિતી વિડીયો જોયો છે તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર પણ કરી દેજો.